શ્રીમતી પુષ્પાબેન વિજય ચુનીલાલ સંઘવી ચેરિટેબલ ટ્રસ્ટ પિસ્તાલીસમા વર્ષમાં પ્રવેશ તેમજ સુરજ પાર્વતી ભોજનાલય છવ્વીસમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે દર વર્ષની જેમ વસ્ત્ર મીઠાઈ વિતરણ કાર્યક્રમ ધાંગધ્રા બ્રહ્મ સમાજની વાડી ખાતે રાજ્ય સરકારના પૂર્વ મંત્રી આઈ કે જાડેજાની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં ટ્રસ્ટના પ્રમુખશ્રી તથા ટ્રસ્ટીઓ તેમજ ધાંગધ્રા શહેરના સંગઠનના પ્રમુખ શ્રી નિશાંતભાઈ પ્રજાપતિ તથા સંગઠનના હોદ્દેદારશ્રીઓ, ધાંગધ્રા નગરપાલિકા પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલા, ધાંગધ્રા નગરપાલિકાના હોદ્દેદારશ્રીઓ, સુધરાઈ સભ્યશ્રીઓ, વિવિધ મોરચાના હોદ્દેદારો, દાતાશ્રીઓ, વેપારીઓ, સહકારી ક્ષેત્રના આગેવાનો, સંતો મહંતો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
એટલે ક્યારેય કોઈ એમ ન સમજવું કે અમે દાન લઈએ છીએ, આ સહાય છે. અને સહાય લેતા લેતા તમે પણ ક્યારેક મોટા થઈ જાઓ તો તમે પણ બીજાને સહાય કરજો. એવી સહાયના કાર્યક્રમમાં ઉપસ્થિત જેમના સંસ્થાને સમગ્રતયા પોતાનું જીવન અર્પણ કરીને સિંચી છે એવા માનનીય શ્રી દલુભાઈ, નગરપાલિકાના પ્રમુખ માન્ય શ્રી કુલદીપસિંહ, માન્ય શ્રી બટુકભાઈ, વર્ષોથી આ કાર્યને સહયોગ આપનાર મુરબ્બી શ્રી ગુરુમુખજી, મુરબ્બી શ્રી કૈલાસભાઈ, માન્ય શ્રી નિશાંતભાઈ, નગરપાલિકાના ઉપપ્રમુખ માન્ય શ્રી હિરણભાઈ, પૂર્વ શહેર પ્રમુખ કિરીટસિંહ, મહામંત્રી માન્ય શ્રી સંજયભાઈ, માનનીય શ્રી મહેશભાઈ.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.